યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાએ? મજામાં? આજે બનાવવાના છે પૌવા. પૌવા બનાવવામાં એક ડુંગળી, એક ટમેટું છે, એક લીલું મરચું છે અને આપણે સુધારી નાખશું. સાકુ લઈ લીધી. જો અમારા ઘરે છે ને ટીટીડા આવે. જો તો હવે લેશું એક વાટકો, તપેલીને એવું લઈ લઈએ. પહેલાં ડુંગળી મોળ નાખશું, પછી ટમેટું, પછી એક લીલું મરચું નાખવાનું છે. આપણે ડુંગળીનું કટિંગ કરી નાખીએ. ડુંગળી તો રોવરાવી દે. પૌવા બનાવવામાં ડુંગળી જોવે, ટમેટું જોવે. ડુંગળી સુધારી નાખી. ડુંગળી સુધારીને પછી નાખશું ટમેટું. પૌવા અમારા જયભાઈને બહુ પસંદ છે પાછા. ડુંગળી થોડીક નાની નાની સુધારવાની હોય.
શું તેલ થોડુંક પેલી બવણી હેઠે મૂકી દઈએ, પછી નમક અને હળદર લઈશું. હળદર ને નમક બે, નમક ને હળદર લઈ લઈશું. રાઈ લઈ લઈશું. જીરું નાખવું હોય તો નખાય, અમે તો રાઈ એક જ નાખીએ એટલે રાઈ લઈ લઈશું ને તેલ થોડુંક લઈ લઈશું. તપેલીમાં થોડુંક તેલ નાખશું. ગરમ થઈ જાય પછી રાઈ નાખી દેવાની. ગરમ થઈ જાય પછી રાઈ નાખી દઈશું. તેલ ગરમ થાય છે. તેલ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે પૌવા થોડાક લઈ લઈશું. એમાં બે પૌવા, થોડાક પૌવા નાખશું. પૌવાનું પેકેટ ઘરે જ હોય. તેલ આવી જાય ને એટલે થોડીક એમાં રાઈ નાખી દઈશું. હવે પૌવાને પાછા ધોવાના હોય ને એટલે પૌવા ધોવા જવા પડે, એટલે ધોઈ નાખશું હવે પૌવા. પૌવા ધોઈ નાખીએ.
પૌવા બે પાણી ધોઈ નાખવાના. પૌવા ધોવાઈ ગયા. આપણું તેલ આવી ગયું છે. હવે આવી ગયું તેલ. તેલ આવી ગયું છે, તો હવે એમાં નાખી દઈશું થોડીક રાઈ. તેલ તો ફૂલ આવી ગયું છે. રાઈ ઓલી થઈ ગઈ છે. હવે સુધારેલી ડુંગળી જવા દઈશું. હવે નાખી દઈશું ટમેટા. થોડાક ટમેટા ઓલા કરી નાખવાના. થોડીક વાર હલાવી નાખવાના એટલે પછી એની અંદર થોડીક હળદર નાખશું. ને થોડુંક મીઠું નાખી દઈશું, એટલે નમક. હવે એને થોડીક વાર હલાવી નાખીશું હળદરને ને મીઠું નાખીને. હવે નાખી દઈશું પૌવા.
આપણા પૌવા થઈ ગયા છે તૈયાર. હશે પૌવા બની ગયા છે. તો વિડીયો કેવો લાગ્યો? લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી દેજો વિડીયો કેવો લાગ્યો એમ. બધાને જય માતાજી.